જુઓ તો નહીં.
બા પબ્લિક જુઓ, એમને ઘરાકી ફૂલ અપાઈ હો. અત્યારે થોડી મંદી હે.
મંદી નથી, ફૂલ તેજીમાં છે અત્યારે.
હા, બહુ ઓછું મળવા મળે નહીં.
ઓછું મળવાનું થાય, હવે જવાબદારી માથા પર વધી જાય એટલે પછી બધું.
હા, એ વાત સાચી. જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. આજે ઓબલિયાસણ જઈએ અમે ગોજીન બે. એક તવો મેલ્યો હો કટિંગ કરવા માટે, એ લેવા માટે જઈએ. મુકેશ આવ્યો, મુકેશ બરાવ બતાવું તમને. હંતાઈ ગયો, આખું બાઇક લઈને હંતાઈ ગયો. તો હવે મિત્રો આગળ આવે છે રેલવેનો પુલ આંબલિયાસણનો. તો ચોથા ગેરમાં ચાલીની સ્પીડમાં આરે પુલ ચડવાનો હો. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. બમ્પ આવ્યો એટલે બીજા ગેરમાં લીધી ગાડી, દસ ઉપર હેડીએ.
ટ્રાફિક
ટ્રાફિક વાળો છે અને જોન તો તૂટેલો છે અને ગાડીની અંદર બેલ્ટનો અવાજ આવે છે, તો માફ કરજો મિત્રો, ઇગ્નોર કરજો,
માફ કરજો, એ અમારી ભૂલ છે. બેલ્ટ અમુક અવાજ આવે.
એ અમારી ભૂલ છે, એટલું ઇગ્નોર કરજો અને બન્યા રહેજો અમારા બ્લોગમાં.
આટલો લોબો મહીસાગરનો નહીં, આટલો લોબો મહીસાગરનો નહીં, મહીસાગર પછી આટલો લોબો ભરૂચ વાળો.
હા, પુલ એવું. હમ આ પુલ બહુ લાંબો બનાવ્યો.
હમ તો મિત્રો અલ્પેશ વાક આવી રહ્યો છે હવે.
હા, અલ્પેશ ચોકે પહોંચી ગયા મિત્રો. ધરતી સતી કોમ્પ્લેક્સ આવી ગયું મિત્રો. અને આ હોમોરી Shri Khodiyar plaza complex, Chamunda tour and travels, Alpesh Chowk આવી ગયો મિત્રો. તો અલ્પેશ ચોકે બજાર બાજુ જવાનું. હા,
તો મિત્રો બબલેશ્વર ગામ આવી ગયું છે. કે
ઓબલેસણ ગામ આવી ગયું, વાત સાચી, પણ આજ તવાનું કટિંગ કર્યું નહીં, સેટિંગ થતું નતું. મોટો તવો હતો એટલે મશીનમાં આવતો નહીં, ફિટ થતો નહીં. એટલે મિત્રો કાલે કીધું હ, કાલે સોમવારે, હવે શનિ રવિ રજા આવશે ને,
શનિ રવિ.
હા, એટલે સોમવારે કીધું હ કે સોમવારે આવજો. સોમવારે મંગળવારે કરી આલ છીએ, કોક કરીને સેટિંગ કરશે એમ કીધું એ ભાઈએ. તો સોમવારે મેળ પડશે, કો તો મંગળવારે. ઓકે મિત્રો, આજ ઓબલિયાસનથી વળતા આવતો તો મારો મિત્ર મળ્યો પિન્ટુ, અમે બે ભેગું ભણતા હતા. કેવું મજામાં મિત્ર? આ દેશ પ્રેમી બાઇક ઉપર. આ બીજા એક મિત્ર આયા ઓબલિયાસનના. મજામાં પિન્ટુભાઈ? કોઈ કહેવા માંગશો?
બહુ ઘણા દિવસથી મળે આપણે મિત્ર, બધા ભેગું ભણતા હતા, બહુ ભેગું ફર્યા ને પણ હતા બહુ નાના હતા તાણે.
હા, બહુ દિવસે મળ્યા. હા, ભેગું ભણતા હતા અને હવે હવે બહુ ઓછું મળવા મળે નહીં.
ઓછું મળવાનું થાય, હવે જવાબદારી માથા પર વધી જાય એટલે પછી બધું વિચારવું પડે ને.
હા, એ વાત સાચી. હા, હોવે, તેજલ ઠાકોર આવે બાલિયાસણમાં, પછી આવી જજો મેળા.
બાલેસરના અંદર મેં પોસ્ટ દેખી કે નવમા મહિને સાત તારીખે આવવાનું તેજલ ઠાકોર.
હા હોવે હોવે. હા, ફાઇનલ હું ચેક કરીને પછી કહું તમને.
હા,
આવે હે નક્કી હે લગભગ, પણ તોય પૂછવું સારું જરૂરી હે. હા હા, હું પૂછી જોઉં પછી કહું.
બીજું કેવું ચાલે દોસ્ત, બોલ?
બસ શાંતિ.
શાંતિ? કેવું ચાલે બીજું? અને
કહી દો જે કહેવું હોય, કોઈ કહેવું ઓન કેમેરો.
તમારા બાલેસરના અંદર કોઈક વિડીયો દેખ્યો તો કોઈક ચોરી થઈ, કાચ ફોડ્યા હતા ઘરના, એવા વિડીયો.
હા, એ વાત સાચી.
એ મેન મુદ્દા નહીં વાત.
ચોરી એ હા, ચોરી થઈ હતી, થઈ નહીં, પણ આ કોશિશ કરી હતી, પણ બારી ખુલી નહીં ને એટલે પડતું મૂકીને પછી વાત આપણી ઓબલિયાણા આયા હતા.
હા, અમરેસરમાં આવ્યા હતા ને, પણ મેર પડ્યો નહીં.
હા
એક કોકનું ઘર કોક તોડ્યું એવા સમાચાર વાપર્યા મેં. હજુ કોક ફાઇનલ નહીં, પણ કે ઓપરેશનમાં આવ્યા હતા વાડી વિસ્તારમાં અમારા એરિયા.
હા બરોબર. તો મિત્રો, અરે બાયપાસ ઓબલિયાસણ ગોમથી બાલિયાસણ જવાનો બાયપાસ રસ્તો,
ટ્રાફિક વગરનું,
ટ્રાફિક વગરનો.
નો પોલીસ નો ટેન્શન.
હા, ટ્રાફિક વગરનું અને ટ્રાફિક પોલીસ વગરનો પાહો. ટ્રાફિક વગરનો, ટ્રાફિક પોલીસ વગરનો પાહો. શોર્ટકટ રસ્તો અને થોડો પહોળો કર્યો તે હવે તો બહુ મજા આવે નહીં ગોવાજી ભાઈ? આ રોડ ઉપર હેડવાની વન વે લાગે, હાઈવે જેવો થઈ ગયો રોડ.
હા, વન વે વન વે લાગે.
બહુ મસ્ત રોડ. થોડા વળંક આવે એટલે સાચવવું પડે, પણ ઓબલિયાસણ જવું હોય તો આરા રસ્તે જ જવાય. બહુ મસ્ત સીધો રસ્તો પડે, શોર્ટ પડે ને સારો રસ્તો સારો બનાવે, પણ આસ્તે હેડવું પડે.
તમારે ગાડી શીખવી તો આ રસ્તે શીખાય.
હા, પણ આસ્તે આસ્તે શીખાય, વળંક બહુ હોય. ગાડી શીખવી હોય તો શીખાય, બાઈક ગાડી બહુ ઓછો સાધન આવે આ રોડ ઉપર. મહારાજનું મંદિર, આ મેકેન
મેકેની એ ચાલુ થઈ ગઈ.
ધનલક્ષ્મી પાન પાર્લર હશે, અરવિંદભાઈની દુકાન,
અનિલભાઈ નું પાર્લર.
અરવિંદભાઈનું પાર્લર. તો એમની તમને મુલાકાત કરાવું મિત્રો અરવિંદભાઈની. એ આપણે બાલિયાસણના પાટીએ મિત્રો. તો અરવિંદભાઈની મુલાકાત કરાવી દઉં તમને મિત્રો, બના રહેજો.
ઓનર
ધનલક્ષ્મી પાન પાર્લરના ઓનર અરવિંદભાઈ, શું કહેવા માંગશો? ગોટા હારા બનાવી, તમારે ખાવાની ઈચ્છા થાય તો આવી જવાનું.
તો પબ્લિક જુઓ તો નહીં,
બા પબ્લિક જુઓ, એમને ઘરાકી ફૂલ અપાઈ હો. અત્યારે થોડી મંદી હે.
મંદી નથી, ફૂલ તેજીમાં છે અત્યારે.
હા,
અત્યારે લસણના ગોટા બનાવીને અમે આપીએ છીએ.
શું વાત કરો,
અમારો ગોટો ઠેઠ અમદાવાદથી પબ્લિક ખાવા આવે છે.
શું વાત કરો, દૂર દૂરથી.
હા હા, દૂર દૂરથી અમારે ત્યાં આવે છે અરુણભાઈ.
હા બરોબર,
તમે પણ આવી શકો છો ખાવા, તમે ટેસ્ટ મારી શકો છો.
હા બરોબર.
આવો આવો ગમે ત્યારે. અમારી ચાય પણ સ્ટાન્ડર્ડ એક નંબર. તમે ખેતલા પાણી પીવો છો તો અમારી ધનલક્ષ્મીની ચા પીવો, એમાં ડિફરન્ટ.
ખાલી એકવાર ટેસ્ટ મારો, ચાહક ચાખો, ચાહક થઈ જશે.
જો પેલો પૈસા વધારે લેશે, અમે દસ રૂપિયામાં જ ચા લઈએ છીએ. હા, તમે એક વખત અમારો ટેસ્ટ મારો ખાલી અમારા ધનલક્ષ્મીનો.
હા, અને ગોટા તો વાતાવરણ જો વરસાદનું કર્યું હોય ને, આ વરસાદનું વાતાવરણ અને ખરેખર લસણના ગોટા ને.
હા હા, લસણ વખત આવીને તમે ટેસ્ટ મારી શકો છો.
હા, આ એમના પાર્ટનર, હું નામ હરેશભાઈ,
હા, હરેશભાઈ મારા પાર્ટનર છે.
બરોબર.
બરોબર. અહીંની ગરાકી જો તમે બધા મોટા ભાગની પબ્લિક છે ને પકોડા માટે જ ઊભી રહી છે, ગોટા ખાવા માટે.
પકોડા માટે આવે. હા, ચા ને પકોડા.
હા, અને અમારી પકોડા કરતાં પણ કઢી એક નંબર હોય છે.
શું વાત કરો,
કઢી લોકો પાર્સલ લઈ જાય છે, અમે કઢીના પૈસા લેતા નથી.
શું વાત કરો,
હા, અનલિમિટેડ કઢી આલીએ છીએ, સાથે પ્યાજ મિરચી બધું આલીએ છીએ.
અનલિમિટેડ કહો. બરોબર.